નમસ્કાર મિત્રો, આજે એક બહુ જ સુંદર મજાની રજૂઆત કરવાની છે, જે લોકોના હિતનો પ્રશ્ન છે, લોકોના હક અધિકારનો પ્રશ્ન છે. કારણ કે દરેક ગામની અંદર એક સરપંચ તો હશે, હશે અને હશે. તો ગ્રામ પંચાયતની અંદર મળતા હક અધિકારોની વાત છે. કેમ કે આજે મારી વેદના બોલે છે ત્યારે આ પ્રશ્ન રજૂઆત કરી રહ્યો છું કે દરેક ગામની અંદર સરપંચ હશે, હશે ને હશે. કોઈ ગામ એવું નહીં હોય કે જ્યાં સરપંચ ના હોય, સરપંચ વિહોણું હોય. કદાચ ચૂંટણીને 5 વર્ષ પતી ગયા હોય અને ચૂંટણી ન થઈ હોય તો વહીવટદાર હોય છે. એટલે સરપંચ વગરનું તું નથી જ હોતું, એ વહીવટદાર તરીકે ફરજ બજાવતો વ્યક્તિ હોય છે. એટલે આ માટે આ રજૂઆત કરી રહ્યો છું કે અનેક ગામોની અંદર એવું ચાલી રહ્યું છે, ધારો કે મોટા ઉંમરના વડીલ કોઈ સરપંચ હોય તો તેમના પુત્રો અથવા એમના પૌત્રો ગ્રામ પંચાયતમાં આવી અને ખુરશી ઉપર બેસી જતા હોય છે અને મનમાની કરતા હોય છે. કોઈ મહિલા સરપંચ હોય તો તેના પતિ કદાચ આવી ખુરશી ઉપર બેસી અને મનમાની કરતા હોય છે. કદાચ કોઈ દીકરી સરપંચ હોય તો તેના પિતા ગ્રામ પંચાયતમાં આવી ખુરશી ઉપર બેસી અને મનમાની કરતા હોય છે. આવી જ એક ઘટના અમારા સોનેથ ગામની પણ છે. સોનેથ ગામની અંદર અમારા મોટી ઉંમરના વડીલ એટલે કે ગંગારામભાઈ પટેલ સરપંચ છે, પણ ક્યારે પણ આજ દિન સુધી 6 મહિના થઈ ગયા ચૂંટણીને અને બિનહરીફ જાહેર કરેલા છે, પણ ક્યારે પણ ગ્રામ પંચાયતે મેં હાજર જોયા નથી. અને ગ્રામ પંચાયતની અંદર એમના પુત્ર રણછોડભાઈ મંત્રી જે ડેરી ચલાવે છે અને મંત્રી છે એ હાજર હોય છે. તો સરપંચ તરીકે તમે પદ લીધું છે, લોકોએ તમને બિનહરીફ લાવ્યા છે અને તો તમારે હાજર રહેવું એ તમારી ફરજ છે. પણ આ મારી વેદના એટલા માટે બોલે છે કે ચા કરતાં કેટલી ગરમ હોય છે. મારી સાથે પણ આવું જ થયું છે. કેમ બોલવું પડે છે એનું કારણ છે કે સુઈગામ તાલુકાનું સોનેથ ગામ છે, ત્યાં 3 આંગણવાડી કેન્દ્રો આવેલ છે. એમાં આંગણવાડી કેન્દ્ર 1, આંગણવાડી કેન્દ્ર 2, આંગણવાડી કેન્દ્ર 3. એમાં 3 નંબરની આંગણવાડી કેન્દ્ર છે એ તો નવી બની ગઈ છે. 1 અને 2 એ જર્જરિત હાલતમાં છે.
એક પણ મંજૂર થઈ ગઈ છે, આશાપુરા મંદિરની બાજુમાં ડેપો છે ત્યાં જ થવાની છે. અને બીજા નંબરની આંગણવાડી છે જે જર્જરિત થઈ ગઈ છે, એવી જગ્યા ઉપર બનાવવામાં આવી છે સાહેબ કે જ્યાં એક તલાવ આવેલું છે, આજુબાજુમાં અવાવરું જગ્યા છે. તલાવની અંદર ભવિષ્યમાં કોઈ બાળક ભૂલે ચૂકે રમવા જતું રહ્યું અને કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ત્યારે જવાબદાર કોણ થશે એ પણ મોટો સવાલ છે. એટલા માટે મેં રજૂઆત કરી હતી કે તે આંગણવાડીને તબદીલ કરીને ગમે તે જગ્યાએ તબદીલ કરવામાં આવે, ભવિષ્યમાં મોટું નુકસાન થઈ શકે છે અને નુકસાન થશે ને ત્યારે લોકો જાગશે કે ગ્રામ પંચાયત જાગશે. કેમ કે તલાવ પણ બહુ ઊંડું છે, બહુ મોટું છે અને અત્યારે આ કેનાલ આવવાના કારણે તે બાજુ કોઈ અવર જવર નથી, એટલે આંગણવાડી મહિલાઓના જે એકલાપણું ના અનુભવી શકે અને આવવા જવામાં તકલીફ ના પડે, કોઈ અગવડ ઊભી ના થાય, મહિલાની સેફ્ટી જળવાઈ રહે, એટલા માટે કરીને મેં કીધું હતું કે આંગણવાડીને તબદીલ કરવામાં આવે, ઠરાવ કરવામાં આવે અને આંગણવાડીને સાર્વજનિક હિતની જ્યાં જગ્યા હોય અને સાર્વજનિક હિતના પ્રશ્ન મેં ઉપાડ્યો હતો. ત્યારે હું ઠરાવ બાબતે ગયો હતો તો મેં પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, મારે ઠરાવ જોઈએ છે. તો જે સરપંચના પુત્ર રણછોડભાઈ મંત્રી દ્વારા ના પાડવામાં આવી કે જે સરપંચ એ લોકો છે, એમના પિતા છે, પણ નિર્ણયો કોઈ બીજા લઈ રહ્યા છે. એમણે નામ બીજા વ્યક્તિનું કીધું. શું કીધું ખબર છે? કે જે અમારા ગામના જાગીરદાર છે ભૂપતસિંહભાઈ જાડેજા, એમને પૂછ્યા વગર અમે કંઈ નિર્ણય કરી શકતા નથી. તો તમને ચૂંટીને તો લોકોએ લાવ્યા છે, બિનહરીફ લોકોએ કર્યા છે, એક જ ભૂપતસિંહભાઈ જાડેજાએ તમને બિનહરીફ કર્યા નથી અને એમને પૂછ્યા વગર અમે કંઈ કરી શકીએ એમ નથી. તો શું ગ્રામ પંચાયત તમે સરપંચ છો અને વહીવટ કોઈ બીજું કરે છે એ બરોબર નથી. અને તો તમે એવું કહેવા માગો છો કે એમને પૂછીને બધું થાય, તો તમે 6 મહિનાથી આવી ગયા છો, નથી તો રોડ બનતા નથી, રસ્તા બનતા નથી, સફાઈ થતી, આ પણ એક મોટો મુદ્દો છે. ગંદકી તો જ્યાં જુઓ ત્યાં ઢગલે ઢગલા પડ્યા છે, એ પણ તમે નથી કરી શકતા. અને તમે જો સરપંચ તરીકે સારી રીતે નિષ્ઠાવાન તરીકે નિભાવવા માગો છો, અમને તમે સાર્વજનિક હિતના પ્રશ્નો પૂછીએ તો પણ તમે જવાબ નથી આપી શકતા. તો રાજીવ ગાંધી ભવન 16,00,667 રૂપિયાના ભાવનો બનાવેલો છે, તેને તમે ગ્રામ પંચાયત જાહેર કરી દો ને. કેમ કે લોકોના સહયોગથી, લોકોના ખર્ચે અને લોકોના ઇન્કમ ટેક્સ દ્વારા જે રાજીવ ગાંધી બનેલો છે એ સાર્વજનિક હિતમાં છે. મેં બંધ કરાવ્યો હતો તેમ છતાં પણ જે ચાલુ થઈ ગયો છે, મેં લોક મરાવ્યું હતું તેમ છતાં પણ જે ચાલુ થઈ ગયો છે તેને ગ્રામ પંચાયત જાહેર કરી દો ને. તમે જો સરપંચ તરીકે સારી નિષ્ઠાવાન તરીકે ફરજ નિભાવતા હોય તો.
અને તમે જે ગ્રામ પંચાયત તરીકે હાલ જે બેસો છો તે ગ્રામ પંચાયત નથી, એ પણ કહેવા માગું છું. એ એક પુસ્તકાલય છે અને સરકાર દ્વારા અને ગુજરાત સરકારનો જ્યારે પ્રોગ્રામ હતો ત્યારે એ મંજૂર કરવામાં આવ્યું છે, તો તે પણ એક પુસ્તકાલય છે. તે પુસ્તકાલય જ રહેવું જોઈએ અને ગ્રામ પંચાયતને તબદીલ કરીને રાજીવ ગાંધી ભવનમાં લઈ જવી જોઈએ. જો તમે અમને જો તમે ચૂંટી લાવ્યા છીએ, અમે તમને બિનહરીફ લાવ્યા છીએ, તો અમે પણ હવે તમને પ્રશ્ન પૂછવા માગીએ છીએ કે તમે જો કોઈના રાહે ચાલવા માગતા હોય, કોઈના પૂછીને ચાલવા માગતા હોય ને તમે સરપંચ તરીકે જો ફરજ બજાવતા હોય તો લોકોના હિતનો પ્રશ્ન હશે ને ત્યાં બોલીશું, બોલીશું, બોલીશું ને બોલીશું. કેમ કે અમને જો તકલીફ પડી રહી છે તો સામાન્ય લોકોને પણ તકલીફ પડવાની, પડવાની ને પડવાની જ છે. જે તમે સરપંચ છો, તમે સરપંચ તરીકે દાવેદાર છો, તમને લોકોએ ચૂંટી લાવ્યા છે, તો નિર્ણયો કેમ કોઈ બીજું લઈ રહ્યું છે એ પણ મોટો પ્રશ્ન છે. નિર્ણયો તમે ન લઈ શકતા હોય, તમે નિર્ણયો ન કરી શકતા હોય, તમે સરપંચના પાવરનો ઉપયોગ ન કરી શકતા હોય તો તમે સરપંચને લાયક નથી. સરપંચ એક નિષ્ઠાવાન હોવો જોઈએ, કોઈ મતભેદ ના હોવા જોઈએ, કોઈ જાતિવાદ ના હોવો જોઈએ, એક પ્રમાણિક હોવો જોઈએ તો તે સરપંચને લાયક હોય છે. જ્યારે મને ખુદને જો આ તકલીફ પડી છે ત્યારે હું આ પ્રશ્ન ઉપાડી રહ્યો છું કે સાહેબ, જો તમે સરપંચ તરીકે બહુ સુંદર મજાની ભૂમિકા ભજવતા હોય તો તમે પાણી વેરો, ઘર વેરો જે વસૂલ કરો છો, સફાઈ વેરો જે વસૂલ કરો છો તેનો ક્યાં ઉપયોગ કરો છો, ક્યારે સફાઈ કરાવી છે 6 મહિનાની અંદર, 6 મહિનાની અંદર કયું કામ તમે કર્યું છે, તમે ડિબેટ કરી શકતા હોય તો સામે આવીને બોલી શકો છો. હું બોલીશ, કેમ કે મારો અધિકાર છે અને મારો અધિકાર છે અને હું તમને વોટ આપીને ચૂંટી લાવ્યા છે. એક મતની કિંમત શું હોય છે મને ખ્યાલ છે. તમે સાચા છો, તમે નિડર છો, તો તમારે કોઈનાથી ડરવાની જરૂર નથી. જો તમે ડરેલા છો, માય કાંગલા છો, તો તમે તમારા અધિકારની લડત ક્યારેય પણ નહીં લડી શકો. હું ગ્રામ પંચાયતને પણ કહેવા માગું છું કે જો તમે નિષ્ઠાવાન અને તમે એમ કહેતા કે હું એક સાચો સરપંચ છું, તો ગામની અંદર પરિવર્તન આવવું જોઈએ. એક સાચો સરપંચ છું તો ગામની અંદર રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, આરોગ્ય, શિક્ષણ એ મુદ્દે તમે હજી 6 મહિનાની એક પણ કામ કર્યું હોય તો બોલો. ફક્ત સરપંચોને એમ છે કે ગ્રાન્ટ ક્યાંથી આવે અને શું કરી શકાય અને ક્યારે પૈસા ભેગા કરી શકાય, આ જ સરપંચોનો ધ્યેય હોય છે. બિનહરીફ ચૂંટાયો છો એટલે સરપંચનો કોઈ ખર્ચો પણ થયો નથી, નથી એક રૂપિયો ખર્ચ કરવું પડ્યું. સામા સરકાર દ્વારા તમને પૈસા આપવામાં આવવાના છે, તે ક્યાં વાપરવાના છે એ પણ મોટો મુદ્દો છે. એટલા માટે હું બોલીશ, બોલીશ ને બોલીશ. મારો બોલવાનો અધિકાર છે અને હું એક ભારતનો નાગરિક છું અને મને લોકોને પ્રશ્ન પૂછવાનો પણ અધિકાર છે અને બોલવાનો પણ અધિકાર છે. તો હું ગ્રામ પંચાયતને અનેક વખત સવાલ કરીશ, કરીશ ને કરીશ. અને ગ્રામ પંચાયતના સભ્યોને પણ હું કહેવા માગું છું અને ગ્રામ પંચાયત તલાટીને પણ કહેવા માગું છું કે જ્યાં પણ લોકો અને જ્યાં અગવડ પડશે ત્યાં સરપંચ, તલાટી અને તેમના સભ્યોને પણ બોલવું જોઈએ. તમે જુઓ છો કે હું એક લોકહિતનો પ્રશ્ન લઈને આવ્યો છું, સાર્વજનિક પ્રશ્ન લઈને આવ્યો છું, તેમ છતાં પણ જો સરપંચ અને એમના પુત્રો મનમાની કરતા હોય તો તમે એક સામાન્ય વ્યક્તિ છો, તે કોઈ પ્રશ્ન લઈને જશો ત્યારે તમારી શું હાલત થશે એ પણ એક મોટો પ્રશ્ન છે. એટલા માટે આ વિડીયોના માધ્યમથી મારે કહેવું પડે છે કે ટેલિકાસ્ટના માધ્યમથી કહેવું પડે છે કે જ્યાં લોકહિતના પ્રશ્નો હશે ત્યાં અમે બોલીશું, બોલીશું ને બોલીશું અને બોલીશું તો જ કંઈક ચાલશે. નહીં તમે નહીં બોલો તો તમારો અવાજ દબાવવામાં આવશે. અને તમારો બોલવા માટે કરીને જો તમે વોટ આપ્યો છે, તમે કામ કરવા માટે કરીને જો એમને ચૂંટી લાવ્યા છો, તો તમે એમની પાસે કામ માગો, તેમની પાસે કામ કરાવો. કામ ન કરે તો તમારો બુલંદ અવાજને તમે બોલીને બતાવો, ત્યારે તમને એમને ખબર પડશે કે ના, ગામ જાગૃત છે ત્યારે પ્રશ્ન કરે છે. નહીંતર તમે નહીં બોલો તો એમ સમજશે કે આ ડફોળ પ્રજા છે, અમને ક્યાં કાંઈ ખ્યાલ પડે છે, અમને ક્યાં કાંઈ ખબર પડે છે ગ્રામ પંચાયત એટલે શું, સરપંચ એટલે શું, તલાટી એટલે શું, સભ્યો એટલે શું. તમે બિનહરીફ આવ્યા છો એનો એ મતલબ નથી કે તમે કોઈ બીજાને પૂછીને કામ કરો. બિનહરીફ આવ્યા છો તો લોકહિતના કામ કરો તેવી આશા રાખું છું. અને ફરીવાર પણ જ્યારે પણ મને તકલીફ પડશે ત્યાં હું લાઈવ ટેલિકાસ્ટના માધ્યમથી રજૂઆત કરીશ, કરીશ ને કરીશ. કોઈને કોઈ પણ પ્રશ્ન હોય, કોઈને મારાથી કોઈ તકલીફ હોય તો સામે આવીને વાત કરી શકે છે. પીઠ પાછળ કોઈ વાતો કરવી નહીં. કોઈ પણ પ્રશ્ન હોય તો સામી સાથે બોલવાની તાકાત હોવી જોઈએ તેવી વાત હોવી જોઈએ. અને હું બોલીશ એ મારો અધિકાર છે, હું લાઈવ કરીશ એ મારો અધિકાર છે અને મારા અધિકારને કોઈ છીનવી શકતું નથી અને મારી લડત ચાલુ રહેશે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.